ધંધો ધંધો ધંધો, હું કરું તો પૈસા કમાવાય. વિચાર કરી કરીને તો મળી ગયો હું. ધંધો. હા, ઘેર પંપ પડ્યો. હા, વગર મહેનતના પૈસા મારે કમાવા પડશે હવે. બરાબર, ઘેર જવા દે. આ પંપ ના હું મને બનાવવા દે ખબર. અને માઇક ચો જ્યું? આ માઇક ના હું અને ધંધો ચાલુ કરું. ચલો. એ હવા બનાવો 5 રૂપિયામાં, તાજી હવા ભરાવો 5 રૂપિયામાં. ગાડીમાં હવા ભરાવો, રિક્ષામાં હવા ભરાવો, ટ્રેક્ટરમાં હવા ભરાવો 5 રૂપિયામાં. એ હવા ભરાવો 5 રૂપિયામાં. શું થયું ભાઈ?
એ આ હવા લીકેજ થાય છે યાર, હવા ભરો ને.
ચોકન બનો.
અહીં અહીં.
પાછળ કે આગળ?
આગળ આગળ. લાવો ચાલુ બીજું.
એક મિનિટ હો.
હા હા, કમ્પ્લીટ ભરજો, ચેક કરજો બરાબર.
અરે ટેટા જેવી ભરો. એટલે મારો પાઇપ પકડો તમે.
એ હા, ભરો.
આઈ.
આઈ આઈ આઈ.
ચટણી.
હા હાજી હાજી હાજી. હા હા હા.
હવા જાય છે ચોક, લીકેજ થાય છે.
લો લો લો, પકડી લો, જવા દે.
હવામાન યાર લીકેજ થાય છે ચોક.
બસ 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 બસ. પાછળ ચેક કરી લો ને.
હેડો થોડા આગળ પાછળ ચેક કરું. પકડો પાઇપ.
એ લો.
ફીટ પકડજો હા.
એ હા હા.
આ તો પંપ વાળો છે જબ્બર.
અરે મારી હારું.
અને આપણે તો પંપ વાળા હવે 5 રૂપિયા લેવાના અહીં.
હા, લગાવો.
ચોકન જાય છે હવે.
હવે જાય છે, જાય છે.
ઈ નહીં જતી, બીજે જતી હોય એમ લાગે. હા,
લો.
બહાર જાય ચોક હવે.
આઈ.
આઈ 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 આઈ. બસ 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 બસ.
ભરીજી ના હવા.
આવ ભરી હો.
બીજે ચોય પુરાવી? હા.
બસ, ના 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 ના.
પુરાવી પુરાવી તો કેમ બીજા?
ના. કેટલા પૈસા?
10 રૂપિયા આપો.
હાલો, પકડો આ તમારું. લો, છૂટા નહીં.
ને કાલ આવજે તમારા.
એ હારું.
5 રૂપિયામાં હવા બનાવો, 5 રૂપિયામાં તાજી તાજી હવા પુરાવો. આ હવા પુરાવો, હવા ભરાવો હવા. ભાઈ, હવા પુરાવી છે? હવા ભરાવી તારા?
હવે આમાં ભરાયું છે.
આજ આયા ને ભરી નાખું હવા તારામાં.
આમાં ભરો તાન. લે ભરો.
હવા લીકેજ થાય તમારે?
અને આ પટ પાછું પડે છે.
અરે બરાબર વાંકા પડો ને.
આ લ્યો, આ તો હવા નીકળે છે. ઉભા રહો તો. હવે ભરાવો. એટલે તમારે પંપ છે શું છે?
પાછળથી તમારે હવા નહીં જતી?
ના ના, આ તો બરાબર છે. એટલે ભરો. હા જી જી જી.
અને અહીંયા તમારા પાછળ હવા જાય.
અરે પહાડ તો બરાબર છે અમાર તો.
હે?
હા હા, ભરી ભરી ભરી.
તમે ઓમ ઓમ રેજો ઓમ.
આ બમ્પરો નવો નો છે તો ઘડી કોમ ફેરવે આમ ફેરવે છે.
આય હવા.
હા હાય હાય.
ચીટલી
આ
આય બરોબર.
બસ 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 બસ. લ્યો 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 લ્યો.
હા, બીજે ચોય ભરાવી? હા.
ના, બીજું તો એની ભરાયું હો.
5 રૂપિયામાં હવા પુરાવો, 5 રૂપિયામાં.
લ્યો તમારે 10 રૂપિયા.
મજબૂત હવા પુરાવો 5 રૂપિયામાં.
બધાની ભરો ફૂસ ફૂસ.
કેવું રહ્યું?
બસ જોરદાર રહ્યો.
આપણી મજબૂત હવા ચેવી નહીં
હા, લાકડા જેવી લાકડા જેવી.
અને ટેટા જેવી કરીને આલું.
હા હા.
5 રૂપિયામાં હવા ભરાવો, 5 રૂપિયામાં. મજબૂત મજબૂત હવા પુરાવો 5 રૂપિયામાં.
શું કરો ભાઈ?
ટેટા જેવી કરી આપું, ટેટા જેવી.
આ પંપ લઈને ફરો ચમ?
આ હવા પૂરું શું?
રિક્ષા, બાઈક બાઈક બધામાં
બધામાં પૂરું. ભલ ભલું ટ્રેક્ટર હતા પૂરું, જેસીબી હોત જેસીબી પૂરું.
એવું હે? પણ હવે આ ધંધો હે ને, બહુ ધંધો ના આવે ને. હવે મફતમાં ચાલો તો ધંધો જોર જોમશે તમારો.
હમારી ચલતી હે તો તુમારી ક્યું જલતી હે?
અરે અમે ધંધો શીખવાડીએ ને તો તમને સારામાં સારો ધંધો મફતમાં ચાલુ કરી દો.
તમારે પુરાવી હોય તો વાત કરો ને યાર.
આ તો બે બે ટાયર ફૂલ જ છે. એક્ટિવા લઈને જવું બજાર અને તમે હે ને ફ્રીમાં ચાલુ કરી દો હવે.
ફ્રીમાં કરું કે ગમે તેમ કરું, બરાબર? તમારે પુરાવી હે
ના, આપણો તો ફૂલ જ છે ટાયર, એટલા જેવો જ છે.
ટેટા જેવી તો પંચાયત કરવા કરતા છીએ.
હવે મફતમાં ચાલુ કરો.
5 રૂપિયામાં હવા પુરાવી.
અને ઘણા કોઈ મળતા નહીં. વાત તો પેલાની સાચી હે, બરાબર? માણસો આવે એવું કોક કહું પડશે, ધંધો જમાવવો પડશે. એક આઈડિયા કરવા દે. મફત હવા, મફત. ચલો મફત હવા પુરાવો, મફત. ટેટા જેવી કરાવો, ટેટા જેવી. બોલો ભાઈ, હવા પુરાવી છે?
હા, પૂરી.
કોઈ ચાર્જ નહીં લાગે, કોઈ ચાર્જ નહીં લાગે.
પૂરી દો તાન.
ઉતાવળ બોલા, નહીં ખાધું કોઈ?
હા, પૂરી દો તાન.
જેટલી પૂરો
હા, પૂરી દો ને એક ટાઈમમાં.
પાછળ આ બધા લે, આ બધા પાસે પૂરી હે ને.
હવ. હવ.
લે ગાલો મય બરોબર આવી ને. જાદે ખોન આયે?
ના, હવા નહીં આવતી.
આય જાદે ખોન અવાજ આયે?
ના, હવા નહીં આવતી.
નહીં આવતી?
ના.
બરોબર પકડો પાઇપ.
આઈ આઈ હવે.
કેટલી આવી?
વધારે આવો.
વધારામાં બરોબર પકડી રાખજો પાઇપ.
હોવ. હા, પકડી રાખી હો.
દમ કઢાઈ નાખ્યો તમે તો પંપ મરાઈ મરાઈ.
ભરાઈ ગઈ.
ભરાઈ જાય ફૂલ.
હવ. ફૂલ.
તમે ચમ મોટું બગાડ્યું તાન?
હા.
ચમ મોટું બગાડ્યું? હવા ભરાઈ
તો મોઢું બગાડ્યું હો.
તાન ચમ આવું થઈ ગયું?
અને તાપનું.
તાપનું થયું?
હોવ.
હાલ ઊભા થઈ જાવ તાન, થાક્યા હોય તો. ના 5 રૂપિયા છે, પણ આપણે તો મફતનો જ ધંધો કરીએ હે, બરાબર?
હમ. હમ.
બીજા કોઈ બહુ મોકલજો અહીંયા.
હા.
હા ચલો, બીજા કોઈ નવા પુરાવે.
એ હા.
5 રૂપિયા નહીં, મફત. મફત નવા પુરાવો, નવા પુરાવો, મફત મફત નવા પુરાવો, કોઈ ચાર્જ નહીં. ટેટા જેવી કરાવો. આ ધંધા જોર પકડ્યો અને પેલા ભાઈ મારું બગાડ્યું, પણ હું હિંમત નહીં હારું. આ તો પૂરી જ. બોલા ભાઈ, હવે પૂરી મફત.
મફત પૂરતા પૂરતા.
જેટલી પૂરો
એમાંય ફૂલ કરી દો.
ટાઈમમાં ફૂલ કરો.
હા, ફૂલ કરી દો.
મારે મફતનો તકનો લાભ ઉઠાવી શકું હું.
પૂરા પૂરા હાલ મેચ જોઈને આવ્યા છીએ. આરસીબી 1 નંબર વિજેતા.
ટેટા જેવી કરું, બરાબર?
એકતા જેવી.
પકડો આ પાઇપ.
અમે થોડા પકડીએ પાઇપ. હવા તો પૂરનાર તમે હો, તમારે બધું કરવું.
તે મદદ તો કરવી પડે ભાઈ.
ના ભાઈ ના, મદદ ના કરાય. જાતે પૂરો હવા. મફત હવા પૂરી આલો ને પાછા.
આ દમ કઢાવશો કહું તમે.
હરખી પૂરજો.
પૂરા પૂરા હરખી. આ એક હાથે ના પૂરા, લાવો. હા, એ હવા પૂરા બરાબર.
ના, ફૂલ જ છે તમારે તો આમાં.
હવે આ બાજુ આગળ આવી જાઓ.
ના, પકડો પાઇપ નો ઠંઠો.
પકડાવશે.
હા, પકડાવો જ પડે ને તાન. મજબૂત પકડજો.
પૂરા પૂરા.
પકડ્યો?
હવે હવે.
જાળજો બરોબર, હા, સટકી ના જાય.
ના જા જોય. એટલે પૂરો નહીં યાર, શું કરો છો?
બસ એટલે થઈ ગઈ.
ભાઈ
મફતનું મફત જેવું જ હોય.
હા, આ બાજુ આવો. અરે આમાં તો શેકો તમારે હવા ઓછી લાગે એકદમ હમુદી. હા,
થઈ ગયું હેડો, થઈ ગયું. ચેવું રે આપણી હવા?
હવા જોરદાર. હા તમારે.
આ તો પંપ ચેવો મારો.
હા,
મારો પંપ મજબૂત જ હોય.
પણ લેવાનું મફત.
મફતનું મફત. આમાં કોક કરવું પડશે, મારા ધંધો થતો નહીં, કોક વિચારવું પડશે. હવે વાજી હો ગેલ નહીં જાય હું. મફત હવા પુરાવો, એ તાજી તાજી હવા પુરાવો, એ પંપ મફત મારી આપે, આવો હવા પુરાવો. આ તો કોઈ ધંધો નહીં થયો.
હા, બોલો બોલો.
પેલા પંપ વાળા આપણને બધો એને હવા મસ્ત પૂરી આલી મફત.
ઓવે, બહુ સેવા કરી, બહુ સેવા કરી.
બરાબર. હવે આપણે એને કોક હા મદદ કરીએ.
ઓવે, તો કોક મદદ કરવી પડે, કરવી પડે. હા, એ
કેટલી કરશે?
2-2 હજાર રૂપિયા લઈએ.
2-2 હજાર કરો, બરોબર છે. આપણે એનું ઘરે હેડે ને, હવે મફત સેવા કરે છે ને.
હા, એ તો આલી દઈશું. હા, યાદ યાદ. હા, એની નવી દુકાન ખોલાય.
શું કેવું?
હા, અને આપણે મફત હવા પૂરી આલતો રહે.
હા, પૂરી હાલે છે.
હા, એનું સારું થાય.
2-2 હજાર એનું સારું થાય.
છોકરો જીવે એમનો.
હા હા, સાચી વાત છે.
તાણ સાચી વાત.
હેડો તાન.
હેડો.
હા, એને પકડ.
હા, હેડો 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 હેડો.
મફત એ મફત હવા પુરાવો, મફત.
એ પંપવાળા ભાઈ,
બોલો બોલો બોલો.
હવે અમે બધા ભેગા થઈને આવ્યા છીએ.
બરાબર,
તમને અમારે થોડી મદદ કરવી છે.
મદદ કરવી છે.
બોલો.
તમે આમ ફર ફરીને હવા પૂરા આલો હો અને
હા હા,
આભાર તમારો.
અમને મફત હવા પૂરી આલી, તમારો આભાર. અમે બધા 2-2 હજાર રૂપિયા તમને આલીએ.
આ લઈએ તો તમારું ઘરે
હા, ના
તમારે હા ધંધો
હેડે અને
તમારા જેવા ભગવાને નહીં ધંધો આ તાપ ચેટનો પણ
હવે
તાપ ખરો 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 તાપ હો.
બરાબર. અને આવા તાપમાં
ખરા તાપના કામ કરો
હા,
હું સેવા કરું,
છો.
બહુ સેવા કરી, જબ્બર જબ્બર.
બરાબર. હું મારા છોકરામાં હતો, બરાબર.
હોવે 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 હોવે.
તમે આટલું કર્યું તો આવું તમે બધા કોઈ હોય ગરીબ એને કરતા રહેજો,
હમ હમ હમ
અમે કરીશું.
બરાબર.
હમ
તો કોકનું બિચારાનું ઘર હેડ, જેવું મારું હેડ એવું બીજાનું હેડ.
હેડે હેડે હેડે. હોવે, હેડે.
કાલ ઉઠી તમારી દુકાન થાય છે હો.
હા, થાશે થાશે થાશે.
ભગવાન ઘણું તમને આલશે, બરાબર.
હમ
આવી સેવા કરતા રહો તો અમારા જીવન સારું રે.
હમ કરશે થોડા, હાલશે વધારે.
હા, ચલો તો.
બોલો, થોડા વધારે આપવા.
એટલે આ ભાઈને થોડીક વધારે સેવા મદદ કરીએ. હા, વધારે.
હા,
હા, એટલે સારું થાય.
પૂછો એમને કે ખપશે કે તમે.
આટલા ચાલશે કે થોડા જોઈશે વધારે?
આટલા તો હાલે, તમારે ભગવાન સારું કરશે હો.
ના ના, હાલો હાલો, અમે
ના ના, ચાલશે, ના
ના ના, તો
હાલો થોડા થોડા થોડા, હાલો
હાલે તોય આટલા તો બહુ થઈ ગયા.
પણ એ ના પાડે તો આપણે રવા દો ને અત્યારે.
હાલો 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 હાલો. ના, હાલો ને, બે સેવા થાય આગળ એમને છોકરા બોકરા બધા.
મારા મુદ્દો તો ના કહી શકાય તમે મને આપો,
હા, તાર પછી
એવું છે?
બરાબર?
હા, કરો કરો, હાલો હાલો હાલો, આ બીજા, હાલો હાલો
આ તો હાલો 2000 બીજા.
લ્યો, આ 2000 મારા.
હાલો.
અને આ તેસિંગના અને આ બારસિંગના
ખુશ થજો હો, ખુશ. હા, ખુશ થજો. હા, ખુશ.
તમારા બધા સાધનો વાળા છે ને, હવાર હોજ બપોર હવા પુરામાં આવી જવાનું
હા, ભલે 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 ભલે.
મફત.
હા હા,
હા, મફત, હા.
મફત, બરાબર? હું તમારા તાર બમ બમાઈને હવા પૂરી લે તમને,
હા,
બસ બસ બસ.
બરાબર?
બસ તમારું સારું થાય. હા, નવી દુકાન ખોલો, અમે રોજ આપશું.
હા, ખોલો અને જલસા કરો.
કશું વાંધો નહીં, આટલું તો
હમ.
જલસા કરો.
ભગવાન તમારું સારું કરશે.
આમ આમ ભરજો,
અમારા ઘરે
હા,
આમ આમ ભરજો.
અને હવા થોડી ટાઈટ પડજો.
હા, એમની એમ જ ભરીશું, ટાઈટ
બસ. આગળ ને પાછળ બે બાજુ
બે બાજ ભરે, બરાબર? અને તમારે ટેટા જેવી ટેટા જેવી જ રાખે આખો મહિનો, બરાબર?
રાખે. હારું હારું,
તમારે તો નહીં ચિંતા કરવાની.
હેડો.
લો હેડો.
હા, ચલો, હું એ ધંધો કરું.
હા, એ.
એ હા હા હા.